સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની તો ખાસ કરીને વિશ્વભરમાં ચિન્મય મિશનના સ્થાપક સ્વામી ચિન્મયાનંદજીની એકસો આઠમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે ત્યારે અમદાવાદના પરમધામ ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી એકથી સાત મે દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમની પૂર્ણાહતી રૂપે પૂજ્ય ગુરુદેવ અષ્ટોતર હવનનું આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આજનો ખૂબ સુંદર કાર્યક્રમ હું ચિન્મય મિશન વતી આપને જણાવું છું સ્વામી ચિન્મયાનંદજી મહારાજને આજે એકસો આઠ વર્ષ પૂરા થયા અને એકસો આઠ એ નંબર એવો છે એ આપ પરિચિત હશો ચિન્મયાનંદજી જે ખૂબ વેદાંત વૈજ્ઞાનિક હતા અને વેદાંતમાં એમણે ખૂબ કામ કર્યું છે આખા વિશ્વમાં ચિન્મય મિશનની સંસ્થા પથરાયેલી છે અમારા ચિન્મય મિશનના વિદ્યાલયો છે ચિન્મય યુનિવર્સિટી છે અને ખૂબ સુંદર વેદાંત અને આત્મ ઉન્નતિનું કાર્ય થઈ રહ્યું છે ચિન્મય મિશન દ્વારા અને તો ભગવદ્ ગીતા એક વિષય તરીકે આજે તો સ્કૂલોમાં પણ ભણાવાય છે એ કાર્ય આજથી વર્ષો પહેલાં સ્વામી ંદજી મહારાજે ઓગણીસો પચાસમાં મિશનની સ્થાપના સ્થાપીને કર્યું અને એવા મહાન સ્વામી ચિન્મયાનંદજી કે જેને આપણે ગુજરાતીમાં કહીએ તો સ્વયં તીર્થ સ્વરૂપ એવા સુંદર ચિન્મયાનંદજી મહારાજને આજે એકસો આઠ વર્ષ પૂરા થાય છે અને એ જન્મોત્સવ નિમિત્તે આખા વિશ્વમાં અને ચિન્મય મિશનના દરેક સેન્ટરમાં કાર્યક્રમ